આ કાકી, મામેરાનું શું વિચાર્યું? ફૂઈની છોકરીના હમણાં લગન આવે.
જોયું, તાર કાકા 2 મહિનાથી એક ને એક વાત લઈને બેઠા કે 2 તોલો હુનો કરાવી દેવું.
એ કાકા, 2 તોલા હોનું નથી કરાવી દેવું હો. હોનાના ભાવ સાંભળ્યા તમે?
એ ભાઈ, મારા સામે લપકાઈ માં 2 તોલા બેનને હોનું દેવાનું જ છે.
રાહુલ કઈ વાત હાસી છે હો. આ ભાવ તો જો, 2 તોલા હુનું ત્યાંથી આપણે કરાવી દેવું?
મારી વાત જ નહીં હાસી લાગે કોઈને.
એ કાકી દીકરો હોશિયારી કરો માં. મોટી બેનને 2 તોલા હોનું આપ્યું તો નાની બેનને 2 તોલા હોનું દેવું પડે.
એ કાકાને સમજાવો કાકી, તે મોટી ફૂઈને દીધું હતું એ 50,000માં આપણે થઈ ગયું હતું ને અટાણ થા 3 લાખ રૂપિયાનું મોટી ફૂઈને. મેં તો પહેલેથી ચોખવટ કરી હતી કે હોનાનો રખાય જ નહીં રિવાજ, પૈસા રોકડા દે દે, ચોખ્ખો હિસાબ. તો કાંઈ હોનું દઈએ તો સારું લાગે.
એ ભાઈ, ફૂઈની સેલી છોકરી છે ને 2 તોલા હુનું કરાવી દે, તાર કાકાનું પણ માન રહી જાય.
લા કઈ 2 તોલાના કાકી માન નહીં રખાતા હોય તો ફૂઈ પર સમજતા હોય કે હોનાના ભાવ કેટલા વધી જાય ને કઈ મારા પાછા લગ્ન નથી આવતા. મારી બાઈને 20 તોલા હોનું કરાવી દેવું જોઈએ પાંચમા મહિનામાં, તો મારું તો કોઈ વિચારતા જ નથી ને હજી કાકાને તો હજી ફૂઈને દેવું, હજી ફૂઈને દેવું.
ફૂઈને 2 તોલા હોનું ન દેવું હોય તો તારા લગ્નમાં મારે 20 તોલા હોનું કરાવી નથી દેવું.
કાકી, કાકા તો એમ કહે કે તારા લગ્નમાં હોનું નહીં કરાવી દી.
એ રડમાં, તારા લગ્નમાં હુનું કરાવી દે ને ઘેર જઈને હુઈ જા, જા.
હા, ખાવાનું છે કે <laughs> ઉઠાડતા નહીં.